આજરોજ મામલતદાર કચેરીએ માળિયા તાલુકા અને આજુબાજુના તમામ ગામોના ગૌસેવકો દ્વારા ગૌશાળા ગૌશાળાના ટ્રસ્ટીઓ તથા બાજરા બોર્ડ ના આગેવાનો દ્વારા ગુજરાત સરકાર દ્વારા જે ગૌમાતા પોષણ યોજના હેઠળ જે સહાય આપવામાં આપ આપવામાં આવે છે પશુ દીઠ ત્રીસ રૂપિયા જે બાબત તમામ ગૌશાળા અને પાંજરાપોળના ટ્રસ્ટીઓ અને ગૌસેવકો સરકારનો ખૂબ ખૂબ આભાર માને છે પણ આજના સમયની માંગ પ્રમાણે અને જે અતિવૃષ્ટિ છે અનિયમિતતાઓ છે મોંઘવારી છે જેના કારણે પશુ દીઠ ત્રીસ રૂપિયાની ખર્ચ છે જે નિભાવ ખર્ચ માટે અત્યારે પોસાય તેમ છે નહીં એટલે અમારી એવી માગણી છે કે પશુદિઠ સરકાર અમને સો રૂપિયાની જે સહાય છે એ આપવા માટે અમે આજરોજ મામલતદાર કચેરીએ મામલતદાર સાહેબને રજૂઆત કરી છે તો જે વહેલી તકે આ માંગ અમારી સ્વીકારવામાં આવે એવી સરકારશ્રીને ફરજ છે મારું નામ મંથન ડાભી જય ભોલનાથ ગૌ મંદિર ચોરવાડ અને તમામ ગૌસેવકો માળિયા તાલુકાના આજુબાજુના ગામ અને સંતો મહંતો રાજુભાઈ દેસાઈ માળી આટીના પાંજરાપુર ટ્રસ્ટી આજરોજ માળિયા તાલુકાના તમામ ગૌશાળાના સંચાલકો તથા પાંજરાપુરના ટ્રસ્ટીઓ સરકાર માગણી કરવા આવ્યા છે અને આવેદનપત્ર આવ્યા આપવામાં આવ્યા છે કે બસો રૂપિયાનો એક પશુનો ખર્ચ થાય છે એની સામે ત્રીસ રૂપિયા આપે છે તો વહેલામાં વહેલી તકે સો રૂપિયા કરી આપે તો જ ગૌ ધન વધશે એના માટે અમારી નમ્રત છે કે વહેલી તકે અમારી માગણી સ્વીકાર